મસરા મારવા આવ્યા છો તમે? મસરા માર્યા.
જો તું છે ને આખી જિંદગી મારું લોહી પીવસ, મતલબ પીસ, ભવિષ્યની વાત કરું છું. જો કે જ્યાં સુધી મને ખબર છે ને, જ્યાં સુધી બધાના અનુભવ જોયા ને ત્યાં સુધી મને તો એવું જ લાગે છે કે લગ્ન પછી આ હંધી બાયું આ તારી હારે રહી રહીને હું ગામઠી થઈ ગયું ને એવું નથી લાગતું તને?
આવું કહેવાનું, હું ગામઠી છું.
એટલે આમ ગામડાની બોલી બોલવા માંડ્યો એમ.
શહેરમાં રહીને આવ્યા ત્યાં તો એમ થઈ ગયું ગામઠા થઈ ગયા અમે તો.
અરે એવું કાંઈ નથી, જો મારી વાત સાંભળ, હું તો મસ્તી કરતો હતો તારી સાથે. એમ કહેતો હતો કે મેં જ્યાં સુધી સાંભળ્યું છે ને ત્યાં સુધી લગ્ન પછી છે ને પતિનું ખૂન એટલે કે પતિનું લોહી છે ને એ પોતે પત્ની જ પીતી હોય છે.
એકદમ સાચું સાંભળ્યું છે હોને.
તો પછી આ તારી રગોમાં જો મારું ખૂન જતું હોય તો એ ત્રીજો કોઈ વ્યક્તિ પી જાય એ હું ચાલવા દઉં? ના ચાલવા દઉં ને, એટલા મચ્છરને મેં મારી નાખ્યો એમ. મુદલ કહેવાનું વાત ઈ હતી.
બહુ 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 જ ફાકોડી થઈ ગયા છો તમે, બહુ જ.
એટલે વળી આમાં ફાકોડી એમ એવું?
તો એ જ ને, જોવો ને, તમારી તો વાત તો આવી ને આવી. હું શું કહું છું, સાંભળો ને, તમે મારા ઘરે આવશો ને આજે?
શું કામ?
હું કામ એટલે આપણે વાત નથી કરવાની? આ તમે ઘરે આવો ને પછી આપણે બે વાત કરીએ.
કઈ વાત કરવાની છે એ તો કઈ કે પછી.
લગનની બીજી કઈ વાત હોય? અરે રે, બહુ કરી આ માણાને તો ઈ યાદ નથી ને. હમણાં એમ કે મછરા લોહી પીવે ને ત્રીજું લોહી પીવે ને પેલું લોહી પીવે ને.
આ તું મારી સાથે જો મજાક કરી શકે, મસ્તી કરી શકે, તો શું હું તારી સાથે મજાક મસ્તી ના કરી શકું?
માર્યું માર્યું ને એમ કરીને માર્યું માર્યું ને. સાચું બોલો.
અરે હા ભાઈ હા,
પડી સા તમને હું
પડીને ક્યાં જાત? આ મારા પ્રેમમાં તો પહેલેથી પડેલી જ છો, હવે પડીને ક્યાં જાવું તારે?
તમારે એકના પ્રેમમાં થોડી પડેલી છું.
તો
ખબર હતી મને કે તમારું છે ને આવું જ કઈક છે ને મોઢું થવાનું.
અરે પણ મારા એકલા પ્રેમમાં નથી પડી તો તું કોના કોના પ્રેમમાં પડી છો?
મારી બેન ના, બીજા કોના? બીજું કોઈ છે?
શાંતિ રાખ ભાઈ, અહીંયા હાર્ટ એટેક આવી જાય. મને તો એવું થયું કે મારી સિવાય પણ તે બીજા બે ત્રણ
ઓહ, બોલી લ્યો હો ને, બોલી લ્યો. આવી લાગુ છું તમને?
લાગતી તો નથી, પણ વાતોથી નો લાગવું હોય તો લાગવા માંડે ને.
તમારી પ્રેમ ના
તો એ પેલા કહેવાય ને કે હું મારી બેનના પ્રેમમાં છું.
એટલે એના પ્રેમમાં તો હું પહેલેથી છું, કેમ કે નાનપણથી તો અમે બે સાથે જ મોટા થયા છીએ એમ.
હા, હા, એ તો મને ખબર છે, એ ગણવાનું ન હોય.
તો તમે હું કેમ ગણાવો છો આપણા પ્રેમને?
કે હું તો કરું છું એટલે ગણાવું છું. અને આપણો તો તાજેતરનો પ્રેમ છે. આ કે હું મારા મમ્મીના ગોળિયા, મતલબ કે હું જન્મો ત્યારથી કે તને થોડો પ્રેમ કરતો હતો. આ સમજનો થયો ત્યારે હેરો મેરો, મતલબ હેડો ફેરો મેળો, પછી તને પ્રેમ કરવા લાગ્યો ને, એમ વાત છે.
મયરો? પણ એમ નહીં, હવે પ્રેમ કર્યો જ છે તો આગળ પછી છે ને વાત ઘરે કરવા આવવું પડે, અહીંયા ને ઉભા રહીને કાંઈ ના થાય, હો ને?
હા, પણ જો હું શું કહું તને કે વાત કરવા હું આવું ને તો મને થોડો ડર પણ લાગે અને થોડી બીક પણ લાગે, એટલે મારા ભાઈ ભાભી આવે તો ચાલ.
તમે નહીં આવો ને? આવશો કે નહીં? મને ખાલી એટલો જ જવાબ આપો, આવશો?
અરે પણ પેલા હું શું વાત કરું છું એ તો જો.
આવશો કે નહીં આવો? અચ્છા, જવાબ નથી.
આવીશ બાપા, આવીશ.
તો પછી રાહ કોની જોવાની? હું તમને આજે છે ને મારી સાથે જ અહીંથી લઈને જઈશ.
બહુ ઉતાવળી હા તું.
એટલે તમને લગ્નની, હા તો કાંઈ નહીં, લગ્નની ઉતાવળ નથી તો કાંઈ વાંધો નહીં, તમ તારે ન કરો, ન આવો.
એમ વાત નથી.
બહુ ઉતાવળી હો તું તો લગ્ન કરવા છે તે ઉતાવળ તો હોય ને.
અરે પણ આમ કંઈક વ્યવસ્થિત થઈને આવવું તો એમ કંઈક તારા પરિવાર, મતલબ જો કે
વ્યવસ્થિત વ્યવસ્થિત ઉભા રહો. આ છે ને આ થોડું ઘણું હરખું કરી નાખો ને, બાકી તો તમે એકદમ ઢીંગલા જેવા જ છો.
એટલે કે ચોમું બનાવીને નથી જવાનું.
હા
એટલે કે મને કંઈક આમ તારા પરિવારમાં સારો દેખાય એવો તો લાગવો જોઈએ ને, ખાલી દેખાવડાથી નો કઈ થાય.
જો આ છે ને મન મળવા જોઈએ, ચહેરાથી છે ને બધી વસ્તુ ન થાય. હો ને?
એ તો તારી હારે મેળું છે, કઈ બધા હારે થોડું મેળું છે.
મારી હારે મળ્યું એટલે તો મારી હારે લગ્ન કરવાની વાત છે અને મારા ઘરે આવવાની વાત છે. એ લોકો કઈ તમને કહે નહીં. અને આમ જો ને એટલા તો મસ્ત લાગો છો. આ બસ ખાલી આ વાંધો થોડો ઘટી જાય ને એટલે બધું થઈ જાય.
એ હમણાં નહીં થાય, એની માટે ટાઈમ આપવો પડે.
હા છે ને, જ્યારથી શહેરમાં ગયા છો ને ત્યારથી ત્યાંનું આચડ કુચડ બધું ખાઈ ખાઈને આ વધી ગયું છે.
વધી ગયું છે એટલે જો મને કોઈ શોખ નતો થતો, આ તો તારી હારે મારા લગ્ન નતા થયા ને એટલા માટે મારે આમ બહારનું ખાવું પડે. બાકી તારી હારે જો મારા લગ્ન થયા હોય ને તો મારે થોડું આમ બહારનું ખાવું પડે. તને જ મારી સાથે ન લેતો જાવ, એટલે તું તારા હાથે જે પણ કઈ મસ્ત રાંધી દે ને એ હું જમું.
એમ નહીં તો આ મારા હાથે જમો એમાં વજન ન વધે?
એવું નથી, આ બહારનું ખાવું ને ઘરનું ખાવું ફેર તો પડે ને.
પડે પડે, પણ હવે અત્યારે આપણે બહુ આગળ નો પહોંચી ગયા હે, કેમ કે ઈ ત્યાંથી આપણે આપણી ઓલી પતંગ ઉડે છે ને એને પાછી નીચે લાવવી પડે,
હા, ના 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 ના, ઢીલમુક ઢીલમુક. જો એમ કપાતી હશે.
કપાઈ જશે.
જો આપણા પ્રેમનો પતંગ છે, એને આમ તો ના જ કપાવા દઉં ને. આપણું જીવન પણ આ પતંગ જેવું જોવું જોઈએ.
ઢીલ મૂકીને જેમ આગળ વધે ને એમ વધારે ગાઢ અને મજબૂત થવું જોઈએ, ના કે કપાઈ જવું જોઈએ.
હા પણ તો હવે અત્યારે જઈએ ને, હાલો ને મારા ઘરે. મેં તમને કીધું ને આજે તો છે ને હું તમને મારા ઘરે લઈને જ જઈશ.
અરે પણ મારે ભાઈ ભાભીને નહીં લાવવા પડે?
એ બધું થઈ જાય કીધું ને, તમે તો હાલો પેલા. તમે છે ને પછી જો મને ગુસ્સો દેવડાવો ને આ જ તકલીફ પડે. હા અત્યારે બીજી કઈ લપ ન કરો. અરે હાલો ને.
અરે પણ આવું શું?
આ મીઠી ઘરમાં આવીને ત્યારથી આ ઘરની રોનક વધી ગઈ છે હો. બે બહેનો હપીને રહેશે અને હપીને કામ કરે છે, મજા આવે છે. 100 વર્ષની થવાની છો,
ઓહો આટલા બધા કેમ?
તને જ સંભાળતો હતો.
લે હું છે ને તમને સંભાળતી હતી. મેં કીધું દાદાને ચા પીવો હશે ને, મારા હાથનો ચા બહુ ભાવે ને.
હા, હવે સા ભાવે છે. પછી તને રસોઈમાં શું બનાવતા આવડે છે?
લ્યો કીધું તું તે દી કે હન ધોઈ આવડે છે, તોય ભૂલી ગયા તમે.
તે નામ નહોતું પાડ્યું, ખાલી રોટલાનું કીધું તું.
તમે કયો ની દરેક વાનગી આવડે છે, તમને શું ભાવે એ કયો, હું આજે ઈ બનાવીશ.
જો મને છે ને ડાયાબિટીસ છે, એટલે તારી બેન છે ને મને ગળ્યું નથી ખાવા દેતી, તો મારે યાર શીરો બનાવી નાખજે ને.
જો ઈ વાતમાં તો હું નહીં માનું. શીરો બનશે પણ ખાંડ વગરનો તો બનાવું. બોલો તમારું ધ્યાન તો મારે રાખવું પડે ને, ગમે તેમ તમે તો મારા પિતા સમાન છો.
હા બેટા, એ તારી વાત એકદમ હાચી હો. મને એમ હતું કે આ રાધાને છુપાઈને હું કાંઈક મીઠીના હાથનું ખાઈશ, પણ તું પણ રાધા જેવી જ છે હો, મને કાંઈ ન ખાવા દે.
મારું ખાલી નામ જ મીઠી છે, બાકી તમને મીઠું ખાવા નહીં મળે.
હા એલા, એ તો હાવ ભૂલાઈ ગયું. પણ આજે એક તું કાંઈક આમ અલગ મૂડમાં છો, કાંઈક એવું લાગે છે, વધારે હસીને વાત કરે છો ને આમે પૂછે છો, કઈ વાત છે?
વાત શું હોય? ના રે ના, મારો તો સ્વભાવ જ આવો છે. હા પણ હવે તમે કીધું જ છે તો. હા હું શું કહેતી હતી, ઓલા શું છે તમારા પડોશી થાય સાગર નહીં હે ને, ઈ કા પેલા તો બહુ ઘરે આવતા, હવે ઘરે જ નથી આવતા.
હા. બેટા, આ વાળ છે ને ધોળા એમનામ નથી થયા. હું તારા મનની વાત બધી સમજુ છું.
એટલે એમ કેમ કયો છો?
હા,
સાગર સાગર એટલે હું તો બધાનું કહું છું એમ, ખાલી એનું જ નહીં.
અરે આવશે, એને જ્યારે ટાઈમ મળે ત્યારે આવે. બીજું તો હું આપણે કે સામે લઈને તો ન બોલાવાય કે ભાઈ તું મારા ઘરે આવ.
હા એ વાત સાચી છે, કોઈને સામે આલીને તો ના બોલાવે, એને જયારે સમય મળશે ત્યારે આવશે.
સાગર હવે આ ઘરમાં ક્યારેય નહીં આવે.
કેમ જીજુ, શું થયું છે?
કેમ હું નથી થયું? આ હું કઈ બાકી રાખ્યું તમે લોકોએ કે હજી મને કહેવાની વાટ જોવાની છે?
હા, એટલે હું કઈ સમજી નહીં.
ના ના, તને તો ક્યાં ક્યાં સમજણ પડે જ છે. આ તને અગાઉ કીધું તું, પણ ત્યારે તે આ મારી વાતમાં હા હા માંડી હતી. મને તો ત્યારથી શક હતો. અટાણે આ વાત પાકી થઈ ગઈ. આ તું બાપુજીને બેહાડીને આ એની જ વાત કરે છે ને? હે?
ના ના, હું એની વાત નથી કરતી, આ તો અમારી વચ્ચે એમને વાત થતી હતી, હે ને દાદા?
હા બેટા, એ તો મને એમ પૂછતી હતી કે સાગર આવ્યો તો એ કહેતો હતો કે હું આવીશ તો કેમ નથી આવતો, એમ પૂછતી હતી.
હા તો મેં તમને જવાબ આપી દીધો, સાગર આ ઘરમાં ક્યારેય નહીં આવે. મળી ગયો ને જવાબ?
પણ થયું છે હું એ તો કયો, તમે કેમ આટલા ગુસ્સામાં છો જીજુ? કઈ થયું છે?
હવે સાગરને આ ઘરમાં આવવાની જરૂર નથી, પણ તારે એના ઘરમાં જવાનું છે.
<laughs> હા બેટા, હું તારી વાત સમજી ગયો.
પણ હજી આ મારી હળી નથી સમજી.
હા
અરે તને આ ઘરમાંથી વિદાય કરીને સાગરની હારે પવણાવવાની છે, સમજાણું કે નહીં?
હા છે.
હા તો આશે જ હોય ને. આ હંધી વાતો મળી હો અમને. હા, મને અને બાપુજીને અને ઘરના અંધાઈ વ્યક્તિઓને ખબર જ છે. હા તમે લોકો સોરી સુપીથી મળો છો ને? હા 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 હા, જો શરમાઈને જતી રહી બાપુજી.
જો. હા હા માતા, એ બિચારી છે ને, હું કીધું નો સમજુ જ છું કે એનું મન સાગર હારી મળી ગયું છે, પણ એની બેનને વાત કરતી હોય પણ એની બેન કઈ ધ્યાન ન દેતી હોય. હું તો બધું જ સમજતો હતો, પણ તે આ નિર્ણય આજે લીધો ને એ બહુ સારામાં સારો લીધો હો બેટા.
બાપુજી, આ સાગર ને એ લોકો આપણા પડોશી છે, આમ કોઈ વાતે કમ નથી.
હમ
વળી પાછો સાગર છોકરો એવો છે, ભણેલો ગણેલો ને એકદમ હોશિયાર.
હમ
અરે દીવો લઈને ગોતવા જાય ને તોય તે મારી હાળી હાટું આવો હારો છોકરો તો ક્યારેય ન મળે હો.
હા બેટા, આમ તો તે છે ને બિચારી માવતર વગરની છે. આપણે છે ને તારા હાથે જ એનું કન્યાદાન કરવાનું છે, આપણે જ પરણાવવાની છે.
હા બાપા, હા, આખા ગામમાં પહેલી વાર દાખલો બે છે કે હાળીનું કન્યાદાન એના જીજાજીએ કર્યું.
હા બેટા, એ તો બહુ સારામાં સારી વાત કહેવાય.
અરે હું તો મારી જાતને બહુ ભાગ્યશાળી માનું છું કે ઉપરવાળાએ મને આવો હારો મોકો આપ્યો. અને આમે તે મારી હાળીનું બીજું કોણ છે? આ તો લોકોએ આ જીજાજી ને હાળીના સંબંધને ઘણી બધી રીતે બદનામ કરી નાખ્યો છે, પણ બાકી એવું નથી હોતું. જો તમે વિચારો ને તો તમારે ઘરવાળીની બેન આમ તો તમારી માટે તે એના માટે માન હોવું જરૂરી છે.
હવે લોકો હું વિચારે છે હું નથી વિચારતા, મને એને યાર કાંઈ લેવા દેવા નથી. પણ હું તો માત્ર એટલું જાણું છું કે આ મીઠી છે ને આપણા ઘરમાં આવી ને એટલે એના માટે એના વડીલ સમાન તો એક તમે ને હું, આપણે બે જ કહેવાય. એટલે એનું કન્યાદાન કરવું, એને પવણાવવી, આ જવાબદારી જીજાજી તરીકે મારી, પણ એક દાદા તરીકે તમારી બને છે હો. આ તમને ક્યારેય દાદા સિવાય બોલાવતી નથી.
હા બેટા, હું હમણાં એને એ જ કહેતો હતો, જ્યારથી તું આ ઘરમાં આવી છે ને અમારા ઘરની રોનક વધી ગઈ છે. અને આમ પણ જો બેટા, ગામમાં ને ગામમાં એના લગ્ન થશે તો બીજું કોઈ એનું છે નહીં, તો બે બેનું ગામમાં ને ગામમાં હારી રહેશે. એથી સારી વાત શું છે?
અરે ગામમાં ને ગામમાં નહીં, પડોશમાં બાજુ બાજુમાં રહે. તો મને તો એવું લાગે બાપુજી, આ મારી હાળી ને પછી અમારા ઘરના એ બે જણા બાદશે કેવી રીતે? હા, પડોશ પડોશમાં છે તો પાડોશી વચ્ચે ઝઘડો કેવી રીતે થાય? આમ કેવું કેવું કારણ છે, આમ તમે વિચાર કરો ને, આવે વિચાર?
એ બેનો છે ને ગમે એમ થઈ જાય ને તો ભવિષ્યમાં ક્યારેય ન બાધે. તું જોતો ખરો બે બહેનોનો સ્વભાવ કેવો છે.
હા, જોયું મેં.
કદાચ કદાચ તમે બે હાડું બાંધો તો મને ખબર નહીં, બાકી બે બહેનો તો બાંધે જ નહીં.
હા, હોતું હશે. આટું તરીકે હું કઈ ઓલા સાગરને, મતલબ કે હવે તો કુમાર કેવા પડશે કે નહીં? હે, આ સાગર કુમાર, અરે હું કઈ થોડા લોસા લાપસી પાડું. અરે અમુક સારું થાય, આ કઈ ગામમાં નામ ના થાય, એની તે ને આપણી તે.
અરે બેટા, સાગર કુમાર તો મારે કહેવાના, તારે તો હાડું જ થાય, તારે હાડું જ કહેવાનો.
હા, પણ આમે તે હાળી નહીં, બેનના વળામણા કરું છું એમ જ માની લઉં છું હું તો. તમારું શું કેવું છે?
એ વાત હાવ સાચી છે. વહુની બેન હાળી એટલે એ હગી બેનની જેમ જ હોય, પણ લોકો તો એ સંબંધને જે રીતે નિભાવતા હોય એ રીતે મુબારક. પણ તે આજે બહુ સારી રીતે સાળીનો સંબંધ નિભાવ્યો છે.
હા, નિભાવો તો પડે જ ને. આમે તે હા, અવારનવાર મારા ઘરના મને કહેતા હોય છે કે મારી બેન અહીંયા આવી છે, તમે ધ્યાન રાખજો, આ તમારી જવાબદારી છે. તો આખરે મારી ફરજ બને કે નહીં બાપુજી? હે, અરે હું તો મારી ફરજ અને જવાબદારી નિભાવું છું, બાકી અંધું તો ઉપર વાળો કરે છે.
હા
આ જો એણે જ આ લોકોને ભેગા ન કર્યા હોત તો આ સંબંધ કેવી રીતે થાત?
સારું સારું, જાતું રાધાને જઈને હમાસાર આપ એટલે એ રાજી થાય.
મને લાગે છે એ બે બેનું અંદર અંદર વાતચીત કરી જ લીધી છે. જુઓ આમ કેવ્યું મલકાય છે, જુઓ.
ભગવાન
એ જલ્દી જલ્દી સા પાણી મેલો, બાપુજીને સા પીવો છે, મીઠો સા પાવ. ભલે ડાયાબિટીસ ની તમારે ધબધબાવો આજે, બરોબર ને?
જો આ ગળી સા પાઈને છે ને મને મીઠીના લગ્ન સુધી જીવતો રહેવા દીજે હો.
કરા જો બાપા તમે.
હવે બહુ મીઠી, હમણાં તમે કંઈક ઘરમાં ઝઘડો કરતા હોય એવું લાગતું હતું, બહુ અવાજ આવતો હતો.
હા, ના ના, ઝઘડો ક્યાં, એ તો એમ જ વાત કરતા હતા. કેમ તમને એવું કેમ લાગ્યું? તમને ખબર છે ને મારો સ્વભાવ કેવો હે, એકદમ મીઠો, મારા નામ જેવો.
એ તો બરાબર, પણ અવાજ કંઈક ઉસે ઉસેથી સંભળાતો હતો એટલે.
ઈ તો આ મારા
હા, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
સાગર,
હા બોલો ને દાદા, પણ કેવું તમે બોલાવ્યો? મારું કઈ કામ પડ્યું તમને?
તમે બોલાવ્યા?
હા
હા હા, દાદાને મારું કઈ કામ હતું.
અરે અમારે કામ હતું.
તો
હા, અમે જ બોલાવ્યા.
તારે વળી શું કામ હતું?
એટલે કેમ કામ ન હોય? તને એટલા માટે તો બોલાવ્યો છે. હા હા બોલ, હવે તારે કરવાનું છે હું? આ તારે મારી હાળી ના પાડવાની છે કે ઓલી જડબાળીને?
હા, ઈ છે કોણ હે? તમે તો મને એકેય વખત ન કીધું કે તમારે કોઈક બીજા હારે છે.
અરે પણ કોઈ જડબાળી નથી, તું મીઠી શું વાત કરે છે?
મીઠી મોટા વાતો કરે છે ને, આપણે શું રહેવાનું?
સાચું કયો ભાઈ, સાચું કે હવે.
જો માધા, આ વાત છે ને બહુ શુભ પ્રસંગની છે, તો તમે છે ને હાળી, જીજુ, તારી ઘરવાળી અને સાગર, જે વાત હોય ને એની બધી ચોખવટ કર. હું તો આ હાલ્યો, મારે તમારી માથાકૂટમાં નથી પડવું.
અરે બાપુજી, આ લે, દર વખતે બાપુજી વાત કરીને છટકી જ જાય. પણ જો ઉપાધિ ન કરતા હો.
તો હું જાઉં?
સમજો, તમારે જવાની જરૂર નથી. હા, હવે તો તમારી જિંદગીના ખુશીના દિવસો છે એ ઓછા થવાના છે, એટલે હવેથી જીવનમાં તુફાન આવવાનું છે.
જો ના ના ના, હું જાઉં.
હા, શું નાના? હા, મારી સાળીને મોકો નહીં આપે ભાઈ, જા ક્યાંથી? જો ભાગવાની વાત કરે છે. જો
તમારા ભાઈબંધના જીવનમાં આવ્યો ને મારે હારે લગ્ન કર્યા પછી વાવાઝોડું.
હું એકલો શું કામ છેતરાવ ભાઈ? હા, ગામનો છે તું તો તને છેતરવો તો પડે કે નહીં?
અરે પણ
આમ મતલબ ખાલી વાત કરતો તો, બાકી હું થોડો છેતરવાની વાત કરું. પણ જો એક વાત બાકી રહેશે.
શું?
હા, તમારું કન્યાદાન કરવાનો અવસર, મતલબ કે આનું કન્યાદાન કરવાનો અવસર અમારા બહેનો જ મળશે.
અરે તમારા બહેનો હોય કે તમારા બાપુજીનો હોય, એનાથી મને છે ને કોઈ ફેર નથી પડતો. મારે તો મીઠી
હા, મીઠી
મીઠી જોઈશી, પછી ખબર નહીં કેટલી કડવી થાય.
હા, તું મારી બેન થઈને આવું બોલે છે.
બરાબર છે, તારી જેમ. કઈ સમજાણું નહીં હું બોલ્યા?
કઈ નહીં. હા, બમાઈ ગયું.
જે થયું, બાકી ભગવાને તમારું ગોઠવું હારું.
હા હા, એ તો છે.
તો તારીખ લઈએ?
હા
તમે જ લઈ લેશો.
તારીખ લઈએ.
હા, જો જો, હા, હું કહું, હું જો, હું છે ને મારા ભાઈ અને ભાભીને મોકલી દઈશ અહીંયા, અને બધી વ્યવહારિક જે વાત હોય ને તો એ જો તું ના કરતો, બાપુજીને જરા.
હા હા, આ તું નહીં, તમે કે તમે સાધુ શું સાધુ, મોટો સાધુ થાવ તારો.
અરે મોટો કે નાનો છે તો મારો ભાઈબંધ ને મૂક ને બધું. મારી વાત સાંભળ, તું વાત સાંભળ ને મારી.
હા,
જો હું મારા ભાઈ અને ભાભીને મોકલીશ તારા પપ્પા પાસે, મતલબ તારા બાપુજી પાસે, બધી વ્યવહારિક વાત કરી લે અને પછી અમારા લગ્ન કરાવી દે.
આ તરત છે ને પાકું?
પાકું.
અરે હે
ના.
ના ના, હવે સામે ચાલીને ઉપાધિ લેવી જ છે તો ભલે ને લેતા. હે
આ તમારી ઝીપડી હમણાં બહુ વધી ગઈ એવું નથી લાગતું?
હા, એવું છે.
ના ના
કેટલું સંભળાવી ગયા તમને, જોવો ને, વાત વાતમાં વાત વાતમાં.
તો થા રેવા દે ને ભાઈ.
અને તમને તો સર પછી જોઈ લે, સમજી ગયા?
હાલો ત્યારે પતી ગયું, પતી ગયું હવે હું.
સાગર, હાલો ને હું તમારા ઘરે આવું.
ના ના, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે અહીંયા વાત કરો, અમે અમારી રીતે પતાવીએ અમારી વાત. હાલ હાલ, એ લોકોને ઉભા રહેવા દે.
થઈ ગયું ને, થઈ ગયું ને, ગોઠવાઈ ગયું ને.
હા હા, બધું નક્કી તો થઈ ગયું, પણ હું શું કહું છું કે હવે જો નક્કી થઈ ગયું છે ને તો હવે હું મારા ભાઈ ને ભાભી હારે વાત કરી લો, એટલે એ લોકો આવે ને એટલે બધું નક્કી થઈ જાય.
હમ તો ત્યાંથી વાત નથી. ઉપડો ઉપડો.
એટલે વાત થઈ ગઈ છે, પણ અહીંયા મોકલવાના બાકી હતા. જવો.
હા.